કરજણ કોલીયાદ ખાતે વલણ જિલ્લા પંચાયતના મતવિસ્તારના ગામોની ભાજપાના ઉમેદવારની જાહેર સભા યોજાઈ. કોલીયાદ ખાતે સોમવારે સાંજે બીજેપીના લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાની અધ્યક્ષતામાં આયોજિત સભામાં ધારાસભ્ય અક્ષય પટેલ અને જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલ સહિત કરજણ તાલુકા પંચાયતના પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, સરપંચ અશ્વિન પટેલ, ઉપસરપંચ શબીર પઠાણ સહિત મોટી સંખ્યામાં જનસમુદાય ઉપસ્થિત રહ્યો હતો. સરપંચ, ઉપસરપંચ સહિત ગ્રામજનોએ તેઓનું ફૂલહારથી સ્વાગત કર્યું અને જનમેદની સમક્ષ અક્ષય પટેલે મોદી સરકારના વિકાસ કામોની ગાથા રજૂ કરી હતી. મનસુખભાઈ વસાવાએ તેમના પ્રવચનમાં કોલીયાદ ગામના વિકાસને લાગતા કામોની ખાતરી આપીને ધારાસભ્ય તેમજ તેમની કામગીરીને બિરદાવી હતી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ ભાઈઓ બહેનો તેમજ આદિવાસી સમાજના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
હા સાહેબ.
આજે ભરૂચ લોકસભા મત વિસ્તારમાં આવતા કરજણ વિધાનસભાના મિયાગામ કરજણ અને વલણ જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓની બેઠક બે અલગ અલગ રીતના મળી. હમણાં જે કોલિયાદ ગામે જે મળેલી બેઠકમાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સતીશભાઈ પટેલ અને આ વિસ્તારના ઉત્સાહી અને જાગૃત ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, એ ઉપરાંત પાર્ટીના વરિષ્ઠ આગેવાનો આજે આ બેઠકમાં ઉપસ્થિત હતા. કનુભાઈ ડાભી પ્રભારી પણ હતા અને આખી વલણ જિલ્લા પંચાયતમાંથી અલગ અલગ ગામોમાંથી કાર્યકર્તા તથા સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા તથા મુસ્લિમ સમાજથી માંડીને તમામ આદિવાસી સમાજના બધા જ લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો ઉપસ્થિત રહ્યા અને બધાએ એક મને વિશ્વાસ અપાયો છે કે અમે વિકાસને માનીએ છીએ અને વિકાસની રાજનીતિને લઈને આવનારા દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીની સાથે ઘણા બધા મિત્રો બધા જોડાયા છે. બધાએ સાથે મળીને આખી કરજણ વિધાનસભામાં સારામાં સારી રીતના લીડ, તેઓના પ્રયત્નોથી લીડ બહાર પડશે અને ભરૂચ લોકસભા CR Patil સાહેબે ટાર્ગેટ આપ્યો છે કે 5 લાખના મતથી જીતવું. અને મને વિશ્વાસ છે કે જે પ્રકારે દરેકે દરેક વિસ્તારની અંદર, વિધાનસભાની અંદર કામ થઈ રહ્યા છે, બૂથ સુધી અમારું સંગઠન છે, એ જોતાં અમે 5 લાખના ટાર્ગેટથી અમે 100% અમે જીતીશું.